ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? વાગી ગયા સવારના 10:30 ને આજે અમે જઈએ વાડીએ. કોમલ જોવો.
હાય, આજે વાડીએ ઉપડ્યા છે બધા આખી ગેંગ લઈને.
તો તું કેમ બેઠી? આ વાડીએ જવાનો રસ્તો છે ને?
પણ આ બધા આવશે ત્યારે જવું ને.
માહુ હાય, શું થયું? તો રિહાઈ ગઈ. માહુ હાય. આ લોકો આમ વેઇટ કરે છે. હજી અમારા અંજલી દીદીને ગઢામાં આવે છે, સામે દેખાય તમને? જુઓ આવે છે હજી. આ લોકો ઉપડ્યા. હું જાવ હવે. માહુ ચાલ. રસ્તો જોવો અમારી વાડીનો છે ને, જંગલ જેવો, આખા બાવળિયાથી ઘેરાઈ ગયો. બધું આગળ જાય છે. શરદભાઈ એ બધા આવે છે. કોમલ ને બે પાછળ રહી ગયા. જો છે ને રસ્તો, બાકી એકલા નો આવીએ કે બીક લાગે આપણને. જંગલ પસાર થઈ ગયું, હવે જુઓ પાણી છે, દરિયો પાણી, નદી હજી શરૂ છે અમારે. શું કહેવાય, નેરું કહેવાય ને ગઢામાં? નેરું. પણ કેવું ચોખ્ખું પાણી છે જુઓ. બુટીઓ છે અમારા ગામનું. શરદભાઈ કે ના, શરદભાઈ ડૂબકી લગાઈ ગયો. ચોખ્ખું ફૂલ પાણી છે જો.
આને પકડે.
આ જો બધા પાણીમાં હાલે, કોમલ ને ઈ તે.
હાલો તમે બધા.
આ જુઓ ગઢામાં બધું તો કઈ અહીંયા તો બધાને પાણી પસાર કરીને જવું પડશે, આખી ગેંગને.
આને પકડતો.
વાડીએ જતા હતા તો રસ્તામાં તકમરિયા આવ્યા.
આજે આપણે શરબતમાં પીને તકમરિયા.
તકમરિયા, ઈ તકમરિયા છે આ બધા. જો આ બધા, આ બધા, આ બધા તકમરિયા છે.
કેમ બાકી ગામડાની મોજ.
હાલીને જઈએ છીએ, કઈ વાહનને 3 કિલોમીટર દૂર થાય અમારી વાડી. હદુ વાડીએ પૂગી ગયા?
હા.
શું કરો છો?
પવન ખાઈ ઠંડો.
વાહ, જો અમે વાડીએ પૂગી ગયા ને આ અમારી વાડી. નારિયેળી છે હો, નારિયેળી એમ આવે. અહીંયા કુંડી છે, અહીંયા કૂવો છે, નારિયેળી છે ને. કવો તો ભરેલો હોય કોને ખબર. ચાલો જોઈએ પાણી કેટલું છે. ઓહ, ઉપર જ છે પાણી. મને તો પછી બીક લાગે. કપા છે બધો, અહીંયા ભીંડા, અહીંયા છે ચીકુડી. ચીકુ એમાં આવ્યા હો, પણ જેવો દેખાય છે ચીકુ.
કોમલ જુઓ, અમારી ભેં છે જે વાડીએ જ રહી.
She is buffalo.
હા, જો કેવી શાંત છે. એ જો આ જો માહુ એમ કે તારે ખાવું? માહુ કોને દે તું? ભે લે લે ઈ કે થોડું કઈ કરે. અહીંયા બધા જવો જમરૂખ ને ચીકુ ગોતવા માંડ્યા. કોમલ શું કરે તું?
આ જો ને જમરૂ ગોતું ક્યાંય નથી પાકલ.
હિરેનભાઈ ઉપર ચડો છો? એક આધું હોય તો આપજો, કે દેખાય.
ક્યાંય દેખાતું.
હાલો એકાદું ગોતીને પછી કહીએ.
એ લાડવા જેવડું.
બધું એ એક જમરૂખ ગોયતું ક્યાં છે બધું? કેવું છે? કાસું છે.
કાચું છે.
હવે ગોતો બીજા
ઓલા બે ક્યાં છે આમ કવા બાજુ જાય ને.
મળે તો. બધા આવી ગયા જમરૂખ ઉતારવા. એ કે મળે તો એકાદું. જવો આખી ગેંગ. હસમુખભાઈ તો ઉપર સરી ગયા ખીલખોડાની જેમ. મને જુઓ એક જમરૂખ મળ્યું, કાચું છે, ખાઈએ પછી ખબર કે કેવો સ્વાદ આવશે. અહીંયા જોવો બધું ને માહુ ને કાનું ભેં ને ભાળી નથી. સુરતમાં તો કાંઈ હોય નહીં. માહુ તો એટલી હરખાઈ ગઈ ને ભેંને જોઈને. જો ઈ કે મને આમ કરો.
હવે એ બીવે હાલો.
ગઢામાં શું કરો તમે? છે એ કે છે મારી પાસે એક કાસું છે, ઈ તે કાસા જ છે. જો છે ને કાસા? હા, આય કાસું છે. આમ આની કરતા તો સારું છે ઈ. છે ને?
બહુ છે કાચું, આ થોડુંક છે.
હા,
જો અમારી વાડીમાં છે દૂધિયા, કેવા મસ્ત દવા વગરના છે હો, તાજે તાજા.
આ દૂધિયાના વેલા છે, બધા ઓર્ગેનિક. જો આ બધા વેલા છે.
ખાવા હોય તો આવી જાવ બધા.
બધું શાકભાજી થાય પણ અત્યારે નથી, કેમ કે વરસાદ બહુ થયો ને એટલે. આ ભીંડો તો જુઓ અહીંયાથી લઈને અહીંયા સુધી.
મને જો આમાં બીક તો લાગે છે, પણ હવે આ તોડવાની મજા આવે.
અય મારા માટે એક રાખજે, મને તોડવું છે. આ છોકરા જો માહુ હાય, માહુ હાય, બસ ને ઊભી રે. કાનો શરદભાઈ અંજલી દીદી બધા આવી ગયા. કોમલ બે બે તોડમાં હું એક આવું તોડવા.
તૂટી ગયું. ભાભી જો દૂધિયા ગોતવા માંડ્યા, હજી કઈ મળતું નથી.
છે નથી તે તોડી નાખે ને શું મળે? આમાં સાપ બાપ બીસી બીસી કઈક હશે ને. માહુ જો, માહુ ને અહીંયા નથી આવવાનું.
બીક તો લાગે પણ શું કહેવાય, તોડવાની મજા આવે. તારે માવું દૂધિયું તોડવું?
શરદભાઈ ગોતો ને.
એ એમાં જાતી નહીં.
જોજે હો.
મળી ગયું હો પણ દૂધિયું.
જો વાહ, It's દૂધી.
ઘાસ લેતી તો ને
દૂધી લઈને આવ્યા, શાક બનાવવાનું હતું, બધુંને ચા પીવી. જો સુલો જગવે ઈન શરદભાઈ.
બાકસ વિનાનું જો દેતવાથી જઈ ગયું લાય તો લાગે લે.
બાકસ વગર નો જગવો.
હા.
શું જોતું તમારે હવે?
તું એલા રેવા દે ની ભાઈ, હું ઓલવી નાખું.
તમારે શું જોતું બધું?
શાખાણ જોવે મારે.
શાક ખાંડની હમણાં મને કંઈક શું મંગાવ્યું?
ઘાસ જોતું હતું પણ હવે હકી ગયો.
ઘાસ. જો હું લેતી આવું ઘાસ લેવા હો. અહીંયા ઘાસ તમે ગમે ત્યાં હુકું ઘાસ હોય ને, જો આ તોડવાનું, આ થોડું ઉખડે.
પૂરજી બેન.
હા, હાલ્યો ઘાસ.
આ લીલું લઈને આવી.
તો લીલો એ હુકું નથી. શરદભાઈએ તો પણ શું કરો શરદભાઈ?
ફૂકણું મારે, ફૂકણું મારે, મારે
ફૂકણું મારે જો તો. ભાઈ ભાઈ,
માર ફૂક.
આ તો ખતરનાક લાગે. તમારે કોઈને ચૂલો ન જગતો હોય ને તો આ રીતે ટ્રાય કરવાની. જો હવે જગશે હો, જો ધવાડા નીકળી ગયા. બધું ચા બનાવે છે. ચાલો બધું ચા બનાવી લ્યો, ત્યાં અમે આવીએ. સુલો મેં જગવી દીધો, જો તાપ થયો કે નહીં? હવે બધું ચા બનાવશે.
Thank you. એમાં ખાંડ હશે ખાલી. એટલે
બધું શું કહેતા હતા મને?
માથું દુખશે એમ જોવાનું.
ચા પી લીધા પછી કાનું તું શું કરે છો? કુરકુરે ખાશો? શું ખા?
કુરકુરિયા.
કેવા છે? કેવી મજા આવે તને વાડીએ?
બહુ મજા.
કાયમ આવું વાડીએ? કોની હારે?
ભદ્રેશભાઈ ભાઈ.
ભદ્રેશભાઈ તારે શું થાય?
મારા ભદ્રેશભાઈ.
ભદ્રેશભાઈ થાય તને? માહુ શું કરે? ચાલો માહુ તો જવો જલસા છે માહુને. હિંચકો બાંધી દીધો બધું એ જમરૂખડીએ, સુઈ ગઈ તો.
એટલે અમે ઢળ નીચે લીલું.
હા હા, જો જમરૂખડીએ હિંચકો બાંધો, આંધલી દીદી હિંચકાવે તો હુઈ ગઈ. અહીંયા શું કરે બધા? આખી ગેંગ બધી ભેગી થયેલી અહીંયા કુંડી સાફ કરે. આ લોકો નાવાનું હશે.
દેડકા બહાર નાખ.
બધું શું કરો અહીંયા?
કુંડી સા.
લીલ જામી ગયેલી છે.
હજી લીલ છે નીચે.
હમ, લીલ છે ને.
લફર છે આ છોકરા, બીજું કઈ છે.
ચાલો પાછા મળીએ. બધાએ જમરૂખ ખાધા, પછી શાક સા પીધી, શાક બનાવ્યું. હવે બધા જમવા બેસી ગયા. દૂધીનું શાક બનાવ્યું હસમુખભાઈએ. શું લે? શાક છે, ભૂંગળા છે, મરચાં છે, છાશ છે, સેન્ડવિચ છે, ભાખરી છે, રોટલા છે ને આ લોકોને ફરાળમાં વેફર છે.
ખાય તો ખરી બેટા, ખાય કામ. આવી ગયો. પાણી દે કોકને નાખવું, સાય ખાટી લાગે.
બધા ખાય છે.
ચાલો બધા બપોરા કરવા. કાનો તું શું કરે? શું કરે? શેમાં ના છો? કુંડીમાં? માં હુઆ? હા હાય. જો આ બધા ના ખાઈ ખાઈને પછી નાવા વહી આવ્યા. કોમલ, તારે એક ડૂબકી લગાવી કે?
હું તો ચીકુ આંબા ગઈ હતી, ચીકુ આંબા એટલા બધા.
ચીકુ આંબા. આ જુઓ, જુઓ આ બધા અહીંયા ઊભા ને આ લોકો નાય, આ લોકો નારિયેળ પાડવાની કોશિશ કરે. એકાદું નારિયેળ પડી જાય ને તો કે બધા પીએ. એકાદું નહીં, એમ તો લાડ બધા. શૈલેષભાઈ ઘરેથી આવ્યા છે હજી. ઈ ગયા તા, ક્યાં ગયા તા શૈલેષભાઈ? ઓલા બગદાણા ભગુડા. ક્યાં તમે દેખાતાય નથી. ઓહો, એ તો જો વાંદરાની જેમ ઉપર ચડી ગયા. દેખાય તમને? જો દેખાણા. કેટલાક છે શૈલેષભાઈ? પાકેલા છે કે વન પગી બધા ઉતારશે ને ઘરે લઈ જાઉં, દાબો નાખીને ખાવું પડશે. આ નણંદ બાજુ હસમુખભાઈ જો વાહડો ઊંચો કર્યો.
આજે મારી હાટું કેટલે કેટલે આવી, ક્યાં ક્યાં છે આંબી દીધું.
હે
પેલા જમરૂ ખવડાવ્યા, પછી બદામ ખવડાવી, હવે નારિયેળ ફોડે મારી હાટું.
હે ભાઈ ભાઈ, આ જો આ બે ભાઈઓ મહેનત કરે. જોવો તો, આમ જોવો તો, જોવો તો,
ઈ બેન કઈ તમે નારિયેળ પાડતા.
આમ જોવો, જોવો તો. પુના કાકા બાજુમાં ઊભા. આ જોવો, આ લોકો છે ને નાવાની. માહુને તો કેટલી મજા આવે. માહુ, એ માહુ,
ના આમ હાય કે તો હાય.
આ જુઓ પાછા આ બાજુ વળી નીકળી જાય તો. ચાલો હવે નારિયેળ બારિયેળ તોડે પછી ઓલા ઉતારે પછી આપણે જોઈએ કેવું પાણી મલાઈને છે. નારિયેળ પાડતા હતા તો જુઓ પાડી એક, અહીંયા બે, ત્રણ, ચાર, એક સામે છે, હજી પાડે છે. થોડા પડી જાય ને તો બધા પીવે. ઉપર જોવે છે. એ આવ્યું આવ્યું.
ભરલે ભરલે ગાડી ભર.
કેટલી ગાડી ભરું?
એક ગાડી ભરવાની છે.
એક ગાડી.
હા, બધાને પીવાના છે, ધરવી દેવાના છે.
તમે બધા આવ, જે વિડીયો જોવે ને બધા આવજો નારિયેળ પાણી પીવા. જુઓ કેટલા છે, હજી તો લાડ છે.
હાલ હાલ, એ જોઈ લે, જોઈ લે, જો.
આવ્યું.
આવ્યું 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 આવ્યું.
હાલે હેલો ગાડી ભાઈ, ગાડી.
હાલો ગાડી ભરો ગાડી. લાટ છે પાર વગરના, પણ દેખાતા નથી. અહીંયા એટલા છે. એક અહીંયા ના જો આ નારિયેળી છે, પણ આ નાની નાની છે. આમ લાઈનમાં એટલી છે ને આ બધા કપાસ છે. અહીંયા ભીંડો છે. બધું જો, બધું પાણી પીવે. આની મજા જ કંઈક અલગ છે. હાલ્યો તો અંજલી દીદી.
લા હવે બેન કરજો.
એ શું કરો છો?
આ જો નારિયેળ પાણી પીવી. હાલો બધા.
Coconut, wonderful coconut, all my
શૈલેષભાઈ, તમે નારિયેળ તોડવાનું જ કામ કરતા લાગો. આમ જો, આ બધા શૈલેષભાઈ ફોડી દીધા, પાણી કાઢી નાખ્યું. આમાં જો કેટલું પાણી આવ્યું, કોણ બતાવી દો.
પાવ ઓલી ટકીને કડસું લાગે સાખો તો.
હાલે માં હું
જો એક ઓલું બોગરું ભર્યું.
હાલે અંજે.
હસમુખભાઈએ તો રાખી મૂક્યું બોગરો કે મારું પ્રાઇવેટ.
ના રે, આપણે ત્યાં આવે ને એવા છે, મીઠા નથી, મોળા છે.
જય માયપુ આંટાને.
કેટલા છે અહીંયા? હજી બે પડ્યા અહીંયા.
એમાં નાખી દો.
આ બધા પીવે છે.
મસ્ત છે, પણ એની હારે ભેગું થઈ જાય નથી કઈ.
માહુ, હું જોતું તને? ન્યા ડેડી પાસે જાઉં, હમણાં લઈ જાઉં. કાનુ અહીંયા છે. કાનુ, શું કે તું? માહુ, એ માહુ, શું કે? હે
કાંઈ નથી કહેતી. હા, હવે
કાનુ, ક્યાં જા છો?
ઘરે.
ઘરે જા છો? શેમાં?
આ ગાડીમાં હું વકાડવાનું છું.
ગાડીમાં?
હાલો.
તું ચલાવવાનો છો?
હા, તો તમે આવી જાય બેસવા.
હા, તને બેસવું.
હું ગાડી.
ધોવાણ થઈ ગયું.
આમથી પાણી પીડ્યું.
હાલો બદામ ખાવા.
હવે જઈએ છીએ ઘરે, જવાની તૈયારી કરીએ છીએ બધા. કોઈ છે નહીં હવે, અમે આટલા જ રહ્યા. હું, કોમલ, હસમુખભાઈ, ભદુ, શૈલેષભાઈ, બે છોકરા. દાદાના ઘરના તો બધા વૈયા ગયા. કોમલ અહીંયા છે.
હાલો બદામ ખાવા.
બદામ તો બતાય.
લાલ લાલ.
ચટાકેદાર. જો માહુ આવી ગયા. માહુ, પડતી નહીં. આ લોકો જો સામે છે, ઝૂંપડીએ દેખાય છે. જો બધું શૈલેષભાઈ, પૂના કાકા, હસમુખભાઈ, કાનુ હાલો, માહુ જાય છે. ચાલો બધા આવજો. હવે જઈએ છીએ ઘરે. ઘરે જઈને મળશું. એમ તો રસ્તામાં મળશું જ તે. અમે વાડીએથી આવીને જમી ને સીધા રંગોળી દોરવા આવી ગયા. જો આ લોકો. મને તો કંઈ આવડતી નથી રંગોળી. અહીંયા તો દોરી નાખી મઠની આગળ, માતાજી આગળ. અહીંયા દોરે છે મેન ગેટ આગળ. કોમલ, તને નથી આવડતી?
મને આવડે છે, પણ આવડે.
છે એવું છે. વાડીએથી ક્યારે આવી ગયા તમે?
વાડીએથી તો ક્યારના આવી ગયા, જમી લીધું ને ફ્રી થઈ ગયા.
આ નાનું છે, આ નાનું થાય.
છે આ લોકો જુઓ બધા. આ બે ઓડિયન્સ છે જોવા વાળા, આ ત્રણ દોરવા વાળા, કોમલ લાઈટ પકડવા વાળી. ચાલો કોમલબેન, શું કહેશો તમે?
બાય, હવે આપણે મળશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, bye bye.